ચારણ કુળ જ નહીં પરંતુ મોગલ માંગ અઢારે વરણની મોગલ માંગ તું ધીમો ધની. મોગલ માને બાપ માડી તાજા હાજા હવને રાખજે. બધો છે મોગલ માનનો પ્રતાપ. મોગલમાં એટલે એવી આઈ કે જે માત્ર કોઈ એક સમાજ નહીં પરંતુ અઢારે વરણની આઈ છે. તો આવા આઈ શ્રી મોગલ માનનો ઇતિહાસ સાડા તેરસો વર્ષ જૂનો છે. મોગલ માનના પિતા એટલે દેવસુર ધાંધનિયા અને માતા એટલે રાણબાઈ માંગ. ભીમરાણાએ આઈનું જન્મ સ્થળ છે. માતાજીનો જન્મ થયો ત્યારે માંગ બોલતા ન હતા. તમામ લોકો એવું માનતા હતા કે મોગલ મૂંગા છે, પરંતુ તેમની શકીકનો કોઈને ખ્યાલ ન હતો. મોગલ માનના લગ્ન ચાળીસ વર્ષની ઉંમરે થયેલા. માંગ મોગલનું સાસરું એટલે જૂનાગઢના ભેંસાણ તાલુકાનું ગોરવયાળી ગામ. માતાજી તેના ફઈના દીકરા સાથે પરણેલા. ગઢવી સમાજની એક પ્રથા છે કે ફઈ પાછળ ભત્રીજી જાય છે, એટલે કે ફઈના દીકરા સાથે દીકરીના લગ્ન કરવામાં આવે છે. માતાજી ગાડા ઘોડા પર માંગની જાન આવી હતી. માનને કામમાં પંદર જેટલી ગાયો આપી, ભેંસો આપી, સાથોસાથ એ સમય દીકરીની સાથે કામ કરવા બીજી કોઈ છોકરીને મોકલતા તો એ સમયે આઈ વાંજીને માતાજીની સેવા કરવા માટે મોકલ્યા. માનના લગ્ન એ સમય અખાત્રીજના થયા. પહેલાના સમયમાં અખાત્રીજને શ્રેષ્ઠ મુહૂર્ત માનવામાં આવતું હતું. માતાજીની જાન પ્રસ્થાન થઈ એટલે રસ્તામાં ચારણ માતાજીને ઘણા સવાલ પૂછ્યા, પરંતુ મોગલ માંગ કંઈ બોલ્યા નહીં. એટલે ચારણે વાંજીને પ્રશ્નો પૂછ્યા, તેથી વાંજી ચારણ સાથે વાતચીત કરવા માંડી અને તમામ પરિચય પણ આપ્યો. આમ વાતો કરતા કરતા મન આગળ વધી અને આજથી સાડા તેરસો વર્ષ પહેલા મંત્ર યુગ હતો. વાંજીએ ચારણને કીધું કે બાપુ, હું કંઈક જાણું છું. એટલે કવિરાજ બોલ્યા, બેટા, તું શું જાણસ? ત્યારે વાંજીએ અડદના દાણા લઈ ઘા કર્યો અને કહ્યું, જો. એટલે જળબંબાકાર જેમ નહીં તૂટી ગઈ હોય અને હળહળાટ પાણી આવતું હોય તેમ જાનૈયા કપડા ઊંચા પકડી દૂધમાં ઢફળ ઢફળ હાલવા માંડ્યા અને સાથોસાથ મોગલમાં પણ હાલવા માંડ્યા. જેથી લોકોને થયું કે આમાં લાંબી બુદ્ધિ નથી, નકકર આવું ન કરે. આ પરચો વાંજીએ દેખાડ્યો અને અડદના દાણા નાખી જંગલ પણ વાંજીએ સળગાવ્યું. આમ આગળ વધતા ગયા અને ગામનું પાદર આવ્યું એટલે ઉતારા નાખ્યા અને બેઠા. ત્યારે મોગલમાનના સાસરા પક્ષે સામૈયાની તૈયારી કરી ઢોલ નગારા લઈને આવ્યા. પહેલાના સમયમાં એવો નિયમ હતો કે દસૈયું નહાયા પછી જ કોઈ નવોઢા તેના કપડાં બદલી શકે, પરંતુ મોગલ માંગે તે કપડાં તો પહેલા જ બદલી નાખ્યા હતા. ઉપરાંત ચારણને મનમાં એક વિચાર આવ્યો કે તેમણે વાંજીને કોઈ પણ પ્રકારની સાબાસી ન આપી, એટલે વાંજીની બાજુમાં જઈ કવિરાજ બોલ્યા કે સાબાસ વાંજી, તું તો કામની બાઈ લાગશ. એટલું બોલી ઊંચો હાથ કરી વાંજીની તાળી લીધી અને ચારણોના રીત રિવાજ અનુસાર પરનારીની તાળી ન લેવાય તોય ચારણે તાળી લીધી અને આ તાળીનો પટાકો પડતા મોગલ માનનો ભ્રમર ફર્યા અને માંગે સામે નજર કરી કહ્યું, એ ચારણ, આ તો આપણી બેન દીકરી કહેવાય, એની હારે તે હાથ તાળી લીધી, શરમ નથી આવતી. ઉપરાંત કહ્યું કે આઈ માનને જિંદગી પણ તેની જ સાથે કાઢવાની હતી. લોકો આશ્ચર્યચકિત થઈ ગયા અને હાહાકાર મચી ગયો કે મૂંગી આઈ બોલી અને ત્યારે માંગ કોપાયમાન થયા. માના વાળ ઊંચા થઈ ગયા અને મહાકાળી રૂપ ધારણ કર્યું. મહાકાળીએ મચ્છરાળી મોગલ કાંકણવાળી લેર કરે. તો મિત્રો, તો આપણે જોયું કે મોગલ માંગનો જન્મ કયાં થયો અને મોગલ માંગ એ વાજી પરચો. તો હવે આગળના વિડીયો માંગ જોઈશું મહાકાળી માંગથી માંગ મોગલ કેવી રીતે થયું. તો આ માંગ મોગલનો ઇતિહાસ તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો બને એટલો શેર કરજો. જય માંગ મોગલ.